સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી બાંધણીમાં લગ્ન પ્રસંગમાં પહેરાય એવી એકદમ ભારેમાં સાડી, સાંધા સાડી છે, એકદમ રિઝનેબલ ભાવમાં લઈને આવી ગયા છીએ. તો આપણે તમને વેરાયટી, પાલવ, બ્લાઉઝ, કલર બધુંય બતાવતા જઈ હું. તો આપણે દુધિયા કલર છે, બાટલી કલર એનું બ્લાઉઝ છે. આ રીતના આપણે બાંધણીની સાડી આવશે. ઓલ સાડી સાંધા સાડી છે અને આખી સાડીનો બાંધણીનો ભાવ માત્ર ત્રણસો જ રૂપિયા છે. જો એકદમ બધી ફૂલ સાઇઝમાં બહુ જ મોટી સાડીઓ બધી આવશે. ને આમાં આપણે બ્લાઉઝ નથી, ઓલા સોરી પાલવ નથી, બ્લાઉઝ તો આપણે તમને આગળ બતાવી દીધું. બહુ જ મસ્ત દુધિયા કલર, પછી નેવી બ્લુ, ઘણા બધા કલર છે. કેમ કે પાર્સલ આવ્યું એટલે હજી તો આપણે પાસે માલ પડ્યો હોય એટલે કલર હોય અને બધુંય હોય જ. અત્યારે તો એકદમ સ્લીક ઉપર શાઇનિંગવાળા કાપડમાં પોચું, એકદમ કાપડ ચમક આવશે પણ એકદમ સ્મૂથ ને પોચું. આપણે લગ્ન પ્રસંગમાં કે તમે ગમે ત્યાં પહેરો. આગળ આપણે આ માલ ખૂબ આવતો અને આપણે આનો ભાવ આપણે સાડા ત્રણસો રાખ્યા હતા, પણ આજે તો નવા પાર્સલ સાથે નવી વેરાયટીના આ જ ભાવ આપણે સીધે સીધો ડાયરેક્ટ જ ત્રણસો રૂપિયા કરી દીધા છે. તો કેમ કે કસ્ટમરને પણ આપણે થોડોક ફાયદો આપીએ અને પછી બહાર સાડી લેતા હોય તો એને કુરિયર ચાર્જ પણ આપવો પડે. કેટલો મસ્ત લંગડી પટ્ટા સ્ટાઇલમાં એનો પાલવ આવશે. જો આ રહ્યો. ને રજવાડી આપણે જે કહીએ ને કે રજવાડી ઢોલ નગાડા ને બધુંય કળશ ને બધું જ આવશે સાડીમાં. જો આ રહી નેવી બ્લુ કલર છે. અમુક અમુક સાડીમાં શું થાય છે વધારે કે પાલવ છે ને જે આપણે એની જ બાજુમાં સીધો હાંધો આવી જાય, એટલે થોડુંક ડિફરન્ટ થતું હોય. કદાચ તમે સિલેક્શન કે જો કંઈ પણ કરો તો પછી આપણે એને તમને કંઈક જોતી હોય તો ફાયદો કરી દઈએ. રાણી ગુલાબી કલર છે, એકદમ મસ્ત એનો પાલવ છે. ને જે ઓલી સાડી આપણે તમને બતાવી એનાથી એકદમ અલગ છે અને બહુ મસ્ત પીસ છે, જે એકદમ લકી કસ્ટમર હશે તે આને ઓર્ડર બુક કરશે. તો આપણે તમને એનું બ્લાઉઝ પણ બતાવી દઈએ. સાંધા સાડી જ છે. જો તમારે કોઈ ક્યાંય બહાર તમે હોય ને તમારે કોઈ સાંધો ન કરતા હોય તો અમારી બાજુમાં જ સાંધો કરે છે, વીસ રૂપિયા સાંધાના લેશે. તો આપણે તમારે સાંધો કરાવવો હોય તો તમે કહેજો, હું સાંધો સાડી કરીને પણ મોકલીશ. પછી લાલ કલર છે, લગભગ એકય કલર એવું નથી કે બાકી રહી ગયા હોય, બધા કલર આવી ગયા.
Maroon colour. અને બધા કલર પ્રસંગમાં પહેરાય એવા બાંધણી સાડીમાં ડાર્ક જ કલર છે, ઘાટા કલર. કેટલો મસ્ત છે, જો આ રહ્યો એકદમ મસ્ત મરૂન કલર. તો આપણે એનો પાલવ છે બહુ મસ્ત. આ બધી આ તમે આને પારસી કરી નાખો એટલે સાડી એકદમ મસ્ત ઉઠાવ આવે. ને આનું બ્લાઉઝ અત્યારે તો સાડીમાં છે જ નહીં, ક્યાંય ખુલી ગયું હોય છે કે પછી નથી આવ્યું એ પણ નથી ખબર, પણ કાં તો સાડીમાં ને સાડીમાંથી બ્લાઉઝ નીકળશે, કેમ કે સાડી બહુ જ એટલે બહુ જ મોટી છે. ઓલ સાડીનો ભાવ માત્ર ને માત્ર ત્રણસો રૂપિયા છે. તો બહેનોને લાલ, લીલી ને ગુલાબી ને પીળી ને બધી જ સાડી બહુ જ ગમતી હોય. એવી જ રીતના બાંધણીમાં છે લીલો કલર. આની પહેલાં મારી આગળ આ આ સાડીમાં કલર આવ્યો હતો જે એકદમ લાલ કલર હતો, સેમ આ ડિઝાઇનમાં. એ તો અત્યારે આપણે આગળનો માલ હતો જેને આપણે સેલ કર્યો હતો, એટલે એ તો આપણે ખાલી માત્ર બસો રૂપિયામાં જ છે. સેમ આનો જ કલર છે આમાં, એનો એ આપણા આગળના વિડીયામાં હતી ને પાલવ નથી આમાં. જો આ રહ્યું બ્લાઉઝ છે. પછી આયર લોકો, રબારી લોકો કે કોઈ પણ લોકો જે ઓઢણા ઓઢતા હોય એને પણ એક સરખી બે સાડી લઈને ઓઢણા કરવા હોય તો પણ હાઈ ક્લાસ થઈ જાય, કેમ કે અમુક અમુક સાડીના એક જ સરખા બે ભાગ છે તો એને ઓઢણા આરામથી થઈ જશે. તો મરૂન કલરમાં પણ બાંધણી છે. આ બધી જ સાડીમાં આમાં ચમક આવશે, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી. જે બજારમાં તો આપણે લેવા જઈએ તો સાતસો આઠસો રૂપિયામાં સાડી આવતી હોય, તો આપણે સાંધો સાડી છે માત્ર ને માત્ર ત્રણસો રૂપિયામાં. તો પાલવ જોવો, મેં તમને આગળ હમણાં રાણી ગુલાબી કલરની સાડી બતાવીને આ એનો જ કલર મરૂન કલર છે. એકદમ મોટી સાડી છે. એમાં આપણે તમને સેમ સાડીમાં સાડીનું બ્લાઉઝ પણ જો આ રહ્યું. પછી આ પણ ગુલાબી કલર જ છે, રાણી કલરની છે આ પણ. આ રીતના આવશે. જેમાં બ્લાઉઝ છે એમાં બતાવતી ગઈશ ને ક્યાંય પણ જો કોઈ પણ બ્લાઉઝ આપણે આડાઅવળું થઈ ગયો હશે તો એ પણ આપણે તમને આમાં દઈ દેવામાં આવશે. હલ્દી કલરની સાડી છે બાંધણીમાં, તો તમે જલ્દીથી હલ્દી સાડી પણ લઈ લેજો, કેમ કે લગ્નગાળો પણ હમણાં જ આવશે. તમે અત્યારથી આપણે સેલ ડાયરેક્ટ આવ્યા પછી જ સાડા ત્રણસોને બદલે સીધી ત્રણસોમાં કરી છે. અત્યારે તમે લઈ લેશો તો તમને પણ સીધો ફાયદો થશે. બાંધણીમાં પીળી સાડી છે, એકદમ મસ્ત. આપણે એનું બ્લાઉઝ છે, પાલવ છે.
એક આ પણ આપણે પીળી જ સાડી છે. આ પશ્મિના છે, જે આગળ પશ્મિના બહુ હાલતું, બહુ મસ્ત સાડી છે. જુઓ, લીલા કલરની બોર્ડર છે ને પીળી કલર છે. ચોકઠા બાંધણીના આવશે. હલ્દીમાં પહેરો કે પ્રસંગમાં પહેરો કે ગમે એમાં બહુ મસ્ત લાગે છે. કેટલો મસ્ત પાલવ છે અને સાડી બહુ મોટી છે. કાપડ પણ શાઇનિંગ મારે છે એકદમ અને આમ પણ એકદમ મસ્ત છે ને સાડી બહુ મોટી છે. જેવી રીતના વિડીયામાં હું બે કટકા ખોલીને બતાવું કે કોઈ પણ વીડિયો તો કેટલા બધા બહેનો જોવે, તો કોઈ પણ બેન જોવે તો હું કે એને એમનો ખોલીને જોઈએ હોય ને તો બહેનોને ખબર પડી જાય કે આ શરીરમાં હું છું તો પણ મને થઈ જાય. ઘણા બધા બહેનો પાતળા હોય, જાડા હોય તો પણ થઈ જાય. રજવાડી પાલવ આવશે, એકદમ મસ્ત બીટ કલરની સાડી છે અને લંગડી પટ્ટો સ્ટાઇલ આવશે. કેટલી મસ્ત સાડી છે. હું તો એમ જ કહું કે જલ્દી છે ને સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરજો, કે મારી એ કંઈ કસ્ટમર રહી ન જાય. અમુક અમુકના છે એક સરખા બે બે પીસ, એટલે વાંધો તો નહીં આવે, પણ જેટલો વહેલો વીડિયો જોઈએ આપણે એનું કેટલું મસ્ત શંખવાળું બ્લાઉઝ છે. જન્માષ્ટમી, નવરાત્રિ, રક્ષાબંધન બધુંય આવે, તો અત્યારથી આપણે સાડી લઈને એનું જો આપણે બ્લાઉઝ સીવડાવી લઈએ, આપણે આગળ આપણે પહેરવા થાય. જો બીટ કલરની જે મેં તમને બતાવી હતી ને સેમ એનો જ બીજો કલર છે. એનો કલર ઘાટો ને આનો કલર આછો છે. એટલે સ્ક્રીનશોટ લેવામાં જરાય મોડું ન કરતા ને ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવામાં પણ ન મોડું કરતા, કેમ કે આપણી ચેનલમાં દરરોજના સાડી માટેના જ વિડીયા આવે. શંખવાળું navy, dark navy blue colour આપણે એનો પાલવ છે. જવો તો ખરી કેટલો મસ્ત છે. બધી જ સાડી કાપડ પણ બહુ મસ્ત આવશે, એકદમ સ્મૂથ, પોચું ને કૂણું, અને બધી જ સાડી મોટી છે. ઝેરી લીલી, બ્લુ, પીળી, રાણી ગુલાબી, બીટ કલર, લીલો કલર, બધા કલર છે. જે આપણે રાણી ગુલાબી કલર તમને બતાવ્યો ને મરૂન કલર બતાવ્યો ને સેમ એનો જ ત્રીજો પણ કલર લીલો છે. મિક્સમાં બધું પોટલું પડ્યું એટલે બધું વારા ફરતી વારા ફરતી ખોલીને આપણે તમને બતાવીએ. એક જ સરખી બધી જ એક જ પ્રાઇઝની બાંધણીનો વીડિયો આપણે તમને બતાવી દઈએ ને એટલે કંઈ પણ બહેનોને કન્ફ્યુઝન ન થાય. ભાવ આગળ પાછળ હોય એટલે બીજો આપણે આગળ એક અત્યારે જે મેં તમને ત્રણસોની સાડી બતાવી તો બધી જ સાડીનો ત્રણસોનો જ મેં વીડિયો ઉતાર્યો. કાલનો આપણો વીડિયો જે હતો એ ત્રણસોનો હતો અને પરમ દિવસ સાડા ત્રણસોનો હતો. હજી તો મલ કોટનમાં તો આપણે કોઈ વીડિયો જ નથી બનાવ્યો. તો બધી લીલા કલરની બાંધણી છે, આપણે એનો પણ તમને વીડિયો બતાવશું.
ચેનલમાં તમારે કોઈ પણ નવી અલગ વેરાયટી જોવી હોય તો નીચે આપેલા મારા નંબર છે, એમાં તમે વોટ્સએપ કરજો. એનો પાલવ આવી રીતના મારા કસ્ટમર બહેનો પણ એકદમ મસ્ત પાલવ જોઈ શકે, કેમ કે બહુ મસ્ત બધી જ સાડી બહુ મસ્ત છે. ઝેરી લીલો કલર સાડીમાં જ સેમ એનું આપણે તમને બ્લાઉઝ પણ મળી રહે. પછી મહેંદી કલર છે, એનો જ કલર, એનો આ ચોથો કલર આવ્યો. જો આ વચ્ચે છે ને એમાં આવી રીતના ચોકઠાન બાંધણી આવશે, અમુકમાં કળશ આવ્યા છે. પછી આની નીચેની પણ ડિઝાઇન ફરી જશે. અને આ સાડીમાં આપણે પાલવ તો ચાર બતાવી, એક બેમાં નથી ને બેમાં છે. જો આ રહ્યો, આમને આમ તમે એક બેમાં છે ને નથી, કોઈ અમુકમાં પાલવ નથી આવ્યા. બ્લાઉઝ તો જે જે સાડીમાં હશે સાડીના સેમ મેચિંગ એ હું તમને આપીશ દઈ. હજી પણ એનો કલર ઘાટો ઝેરી લીલો, લીલા લીલા કલરમાં પણ ડિફરન્ટ આવતું હોય. જો આ લીલો કલર પણ બીજો ને આ લીલો કલર, તો આ એક સેમ સરખા એના બે પીસ છે. પછી આ મહેંદી કલર છે, તો કેટલો મસ્ત છે પાલવ છે. અને આપણે એનો બીજો ભાગ છે. પાલવમાં પ્રિન્ટ નથી આવી, જે વિડીયામાં પણ બહેનોને બતાવતી જઈશે. એટલે બધી જ સાડીનો ભાવ ત્રણસો છે. જોતી હોય તો પણ નીચે નંબરમાં કોન્ટેક કરજો, આપણે તમને ભાવ વ્યાજબી કરી દઈશું, કેમ કે પાલવમાં પ્રિન્ટ નથી. જે તમને બાટલી કલર મેં બતાવ્યો ને એનો પણ આપણી આ કલર છે. અને આ સાડીમાં પાલવમાં પ્રિન્ટ નથી, જે છેલ્લી સાડી બતાવી હોય તો તમે બાટલી કલરમાં મેં તમને હવને પહેલાં જો જે સાડી બતાવી હતી ને, આ એનો બીજો કલર છે ને, આપણી સાડી ખોલી હતી. તો જલ્દીથી નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે, તો જલ્દીથી કોન્ટેક કરો તમે મારો, ને તમે જલ્દી સ્ક્રીનશોટ લઈને ઓર્ડર બુક કરો. ને ફોટો પાડતા ના આવડે તો પેલી, બીજી, ત્રીજી, ચોથી ઘણી સાડીને કહેજો. બધી જ સાડી એકદમ ફેન્સી યુનિક છે. તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.